નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 NEWS GUJARAT. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
નિઝર તાલુકાના ખેરવા ગામમાં પડેલા ભારે વરસાદના કારણે બે મકાનોની દિવાલો તૂટી પડતા કાથોડી કિશનભાઈ નામનો યુવાન દબાઈ જતા તાત્કાલિક 108 મારફતે કિશનભાઈને સારવાર માટે નિઝર રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ આજ રોજ સવારે 6 વાગે કાથોડી હરીશભાઈ છગનભાઈના મકાનની દિવાલ તેમજ કાથોડી સામાભાઈ ઇટિયાભાઈના મકાનની બે દિવાલો વરસાદી પાણી ભરાતા તૂટી પડી હતી, જ્યાં કિશનભાઈ મકાનના અંદર સૂઈ રહેલ હોવાથી આ ઘટનામાં દબાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં ગામના સરપંચ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને રાહત કામગીરી હાથ ધરી હતી. આ ઘટના અંગે નિઝર વિધાનસભાના ધારાસભ્ય જયરામ ગામિતને પણ જાણ કરવામાં આવી હતી. મળતી પ્રાથમિક માહિતી મુજબ ધારાસભ્ય જયરામ ગામિત ખેરવા ગામે ઘટના સ્થળે મુલાકાત માટે આવી રહ્યા છે. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર હંસરાજ પાડવી સાથે નીતિન વસાવે, તાપી.